શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધર્મ અને નીતિ ના પાડે એવું ખાવાની ઈચ્છા થાય, ધર્મ અને નીતિ ના પાડે છતાં લુલીના લાડ લડાવવા ભોજન થાય તો માનજો કે જીભમાં પૂતના આવી છે. બીભત્સ અને શ્રૃંગારી વાતો સાંભળવી કાનને ગમે તો સમજજો કાનમાં પૂતના આવી. આ પૂતના એક એક ઇન્દ્રિયમાં રહેલી છે, તે બહુ ત્રાસ આપે છે. આંખમાં પૂતના આવે ત્યારે આંખને બંધ કરજો. પૂતના સુંદર શ્રૃંગાર ધારણ કરી સુંદર રૂપ ધરીને ગોકુળમાં આવી છે. ત્રણ વર્ષની ઉંમર સુધીના બાળને શિશુ કહેવાય છે, તેને પૂતના મારે છે. પૂતના ત્રણ જ વર્ષની ઉંમરના બાળકને કેમ મારે છે? ચાર અથવા ચાર વર્ષની ઉપરના બાળકને પૂતના કેમ મારતી નથી? જીવની ચાર અવસ્થાઓ હોય છે. એક જાગ્રત, બીજું સ્વપ્ન, ત્રીજું સુસુપ્તિ અને ચોથું તુર્યગા. જાગૃત અવસ્થામાં પૂતના આંખ ઉપર બેસે છે. આંખ ચંચળ થાય એટલે મન ચંચળ થાય છે. જાગૃત, સ્વપ્ન અને સુસુપ્તિ એ અવસ્થાઓમાં અજ્ઞાન પજવે છે, મારે છે, એટલે પૂતના ત્રણ વર્ષની ઉંમરના બાળકને મારે છે. આ ત્રણ અવસ્થાઓ છોડી ચોથી તુરીય અવસ્થામાં જીવ બ્રહ્મ સંબંધ કરે છે ત્યારે પૂતના ત્રાસ આપતી નથી. ચોથી તુરીય અવસ્થામાં જે પ્રભુ સાથે એક બને તેને પૂતના મારી શકતી નથી. અથવા પૂતના ત્રણ વર્ષની અંદરના બાળકને મારે છે તે બતાવે છે કે સત્વ, રજ અને તમસ આ ત્રણેય ગુણોમાં જે ફસાયેલા છે તેને પૂતના મારે છે. માયા ત્રિગુણાત્મક છે, એમાં ફસાયેલાને પૂતના મારે છે. સંસાર સુખમાં ફસાયેલા છે એ સર્વ બાળકો જ છે, તેને પૂતના એટલે કે અજ્ઞાન મારે છે. પણ સંસારનો મોહ છોડીને જે નિર્ગુણ ઈશ્વરમાં લીન બનેલા છે, જે ગુણાતીત બનેલા છે, તેવા ગુણાતીતને તે મારી શકતી નથી. ગુણાતીત એટલે પ્રકૃતિથી પર થયેલા. પૂતના આવી ત્યારે ગોકુળની ગાયો વનમાં ચરવા ગઈ હતી અને નંદજી મથુરા ગયા હતા. આ હકીકત શું બતાવે છે? એ બતાવે છે કે તમારી ગાયો એટલે ઇન્દ્રિયો વનમાં એટલે વિષયોમાં ફરશે. ઇન્દ્રિયો વિષયો તરફ જશે તો પૂતના એટલે કે વાસના મનમાં આવશે. અજ્ઞાન તમારા ઉપર સવાર થશે. ઇન્દ્રિયો વિષયોમાં જાય, બહિર્મુખ થાય ત્યારે વાસના આવે છે. સેવામાં ઇન્દ્રિયોને અંતર્મુખ બનાવી ઇન્દ્રિયોનો નિરોધ કરો તો પૂતના એટલે કે અજ્ઞાન વિઘ્ન કરી શકશે નહીં.
નંદ એટલે જીવ હૃદય ગોકુળ છોડીને મથુરા જાય એટલે કે દેહ સુખને પ્રાધાન્ય આપે, દેહ દ્રષ્ટિ રાખે ત્યારે હૃદયમાં ગોકુળમાં પૂતના આવશે. નંદ એટલે કે જીવ શ્રી કૃષ્ણને છોડી મથુરા જાય એટલે કે મથુરામાં દેહ ધર્મોમાં જીવ ફસાય તો વાસના આવે છે. ઘરમાં નંદ નથી હોતા ત્યારે પૂતના આવે છે. પવિત્ર શરીર મથુરા છે, હૃદય એ ગોકુળ છે. નંદ એ જીવાત્મા છે. નંદ એટલે કે જીવાત્મા. પરમાત્મા પરમાનંદ શ્રી કૃષ્ણથી વિમુખ બને, કંસને મળવા જાય એટલે કે કામને કલહને મળવા જાય અને ગાયો ઇન્દ્રિયો વનમાં જાય એટલે કે વિષયો તરફ દોડે એટલે પૂતના અવિદ્યા આવે. પૂતના શણગાર સજીને આવી છે. અજ્ઞાન સગળા દોષોને લાવે છે. અવિદ્યા પાંચ દોષોને લાવે છે. અવિદ્યામાંથી પંચદોષ ઉત્પન્ન થાય છે. પહેલું દેહાધ્યાસ, બીજું ઇન્દ્રાધ્યાસ, ત્રીજું પ્રાણાધ્યાસ, ચોથું અંતઃકરણાધ્યાસ અને પાંચમું સ્વરૂપ વિસ્મૃતિ એટલે કે વિવેકનું ભાન ગુમાવે તે. પૂતનાનું સ્વરૂપ જોઈ ગોપીઓ, યશોદા વગેરે ભૂલાવામાં પડ્યા. વેણી જોઈ દેહાધ્યાસ થયો, રૂપ જોઈ ઇન્દ્રિયાધ્યાસ થયો, એટલે સ્વરૂપની વિસ્મૃતિ થઈ, એટલે કોઈ તેને રોકતું નથી. પૂતના નંદબાબાના ઘરમાં ધસી ગઈ. ભગવાન પૂતનાને જોઈ આંખો મીચી ગયા. પૂતનાએ બાળકૃષ્ણને ગોદમાં ઉઠાવ્યા. પૂતના બહારથી સુંદર વ્યવહાર કરતી હતી, પરંતુ તેનું હૃદય ઘણું કુટિલ હતું. સંસાર સુખ ભોગવવા માટે મનુષ્ય પણ આત્મા ઉપર ઝેર વાસનાનું આવરણ કરે છે. પૂતનાએ પોતાના સ્તન કે જેના ઉપર કાલકૂટ વિષ લગાવેલું હતું તે ભગવાનના મુખમાં આપ્યું. ભગવાનને બે હાથો વડે તેનું સ્તન પકડ્યું અને તેના પ્રાણ સાથે દૂધ ધાવવા લાગ્યા. પૂતના બૂમ પાડવા લાગી, મને છોડી દે, છોડી દે. ત્યાં તો ભગવાને તેના પ્રાણ ચૂસી લીધા. મનુષ્ય માત્ર શરીર સૌંદર્ય જોઈને ભાન ભૂલે છે. જેમ બ્રજવાસીઓ પૂતનાનું રૂપ જોઈ ભાન ભૂલ્યા અને કોઈ તેને અટકાવતું ન હતું. શ્રી શંકરાચાર્ય સતશ્લોકીમાં કહે છે, લોકો ચામડીની મીમાંસા કરે છે પણ કોઈ આત્માની મીમાંસા કરતું નથી. ચામડીનો બહુ વિચાર કરે તેને બીજા જન્મમાં ચમાર બનવું પડે છે. માટે શરીર શણગારવા પાછળ બહુ સમય ન ગુમાવો, બહુ ધ્યાન ન આપો. જય શ્રી કૃષ્ણ.